પીઆઈ શ્રી પંડ્યા અને અમારી વાંકાનેર સિટી અને તાલુકાની અલગ અલગ ત્રણ થી ચાર ટીમો બનાવી અને આ મરણ કોણ છે એ શિનાખ એની ઓળખાણ કરવાની પ્રયત્ન ચાલુમાં હતો દરમિયાનમાં એસઓજી ને અને સિટી પોલીસ ને સંયુક્ત બાતમી મળી અને એના આધારે એવું જાણવા મળ્યું કે રાજુ સોલંકી જે વાંકાનેર સિટીના રહેવાસી છે રેલવે સ્ટેશન આસપાસના વિસ્તાર શક્તિપરાના અને એને મર્ડર થયું છે અથવા એ ગુમ થયા છે એવી વાત મળી એટલે આ બે વાતને કનેક્ટ કરી અને જે મરણ જનાર છે એ લાશ ઓમ તો ફગાઈ ગઈ હતી ઓળખાય એવી નથી પણ ફોટો પાડી અને મરણ જનાર માં અને પિતાથી થી ઓળખાણ કરવામાં આવ્યા ત્યારબાદ એની ઓળખાણ થઈ જતા લાસ ને પીએમ સારું અહીંયા વાકાને પોલીસ વાકાને હોસ્પિટલ ખાતે લઈ આવવામાં આવેલ અને ત્યાં એની માતુશ્રી પાસેથી એની ઓળખાણ કરવામાં આવી ઓળખાણ થયા બાદ આ કઈ રીતે બનાવ બન્યો એની ખાનગીરાય બાતમી મેળવી અને આરોપી ના સગા મેળવવાના ચાલુ કર્યા દરમિયાનમાં જાણવા મળ્યું કે જીતેન્દ્ર રબારી અને ભાવેશ ડાબી જે બંને મિત્રો હતા અને અવારનવાર રેલવે સ્ટેશન ઉપર પોતે સાથે બુટ પોલીસ અને બીજી કોઈ કામગીરી કરતા પરંતુ આ ત્રણેય જે માણસો છે એ અલગ અલગ ગુનામાં ક્યાંક ને ક્યાંક પકડાયેલા હતા ક્રિમિનલ માઇન્ડ ધરાવતા હતા અને એ લોકો છે એ આખી ટોળીની જેમ રહેતા હતા એમાં રેલવે પોલીસ આરપીએફ જે કહેવાય એને અમને પૂછપરછ માટે બોલાવેલા હતા અને પૂછપરછ માંથી એ બહાર આવ્યા ત્યારે ત્રણ જણા વચ્ચે અંદર માથાકૂટ થઈ અને જીતેન્દ્ર પોતે ઝાપટ એવી રીતે મારી કે એને માથાના પાછળના ભાગે કળું લાગી જાય એ રીતે અલગ અલગ ચાર પાંચ ઝાપટો મારી કળા સાથે અને પછી એને બાઈકમાં બેસાડીને ભાવેશે બાઇક ચલાવ્યું વચ્ચે એને બેસાડ્યો અને જીતેન્દ્ર રબારી છે એ પોતે પાછળ બેસી ગયો અને બંને ત્રણે બંને જણા આ રાજેન્દ્ર રાજુની અપહરણ કરી અને અજાણ્યા નિર્જન સ્થળે લઈ ગયા અને ત્યાં પાણીના તળાવ જેવું હતું એમાં એને ડુબાડી દેવાનું નક્કી કર્યું પણ એનામાં થોડો જીવ બાકી હોવાના કારણે ત્યાંથી મોટો પથ્થર ઉપાડી બાજુમાંથી અને માથાના તથા મોઢાના ભાગે મારી અને એનું મૃત્યુ નિપજાવી દીધું અને ત્યાં નહીં ડુબાવતા એને ફરી પાછો બાઇકમાં બેસાડી અને આગળ લઈ જઈ અને એ ચેકડેમ જે સરદારકા ગામનો જ્યાં અલાસ મળી હતી ત્યાં ડુબાડવામાં આવ્યું આ રીતે આખો જે બનાવ છે એ અતિયાનો બનાવ હોવાનું સામે આવ્યું અને ડિટેક્ટ થઈ ગયું ઘણા 3 કલાકોમાં અને ત્યારબાદ એસઓજી ની એલસીબી ની અલગ અલગ ટીમો અને સાથે સિટી પોલીસ वगैरह ભેગા મળી અને બંને આરોપીઓને પણ ઝડપી લીધા અને આરોપીઓની કેફિયત પણ લેવામાં આવી અને હાલ સ્થાનિક જગ્યાનું પંતાઉડ કરવામાં આવ્યું જે દરમિયાનમાં જાણવા મળ્યું કે આ બનાવ છે આ રીતે બન્યો છે એમાં આરોપીની કેફિયત પ્રમાણે એ લોકોએ બનાવમાં પોતે જે પહેરેલા કપડાં હતા એ ક્યાંય સળગાવી દીધા છે તે શોધવાનું બાકી છે તે બધી અને એક બાઇક પણ કબજે કરવામાં આવ્યું છે જે બાઇકમાંથી માંથી મરણજનાનું લોહી મળી આવ્યું છે એ પેસેલ સાથે રાખીને પંચનામું કરવામાં આવ્યું છે અને આ કામે એટોર્ની સહિતનો હત્યાનો બનાવ નોંધવામાં આવ્યો છે